Praise the Lord. આજે આપણે બીજો કોરંથી તેનો સાતમો અધ્યાય અને તેની ચોથી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: તમારી સાથે હું બહુ છૂટથી બોલું છું, તમારા લીધે હું બહુ અભિમાન કરું છું. હું દિલાસાથી ભરપૂર થયો છું. અમારી સર્વ વિપત્તિમાં મારું અંતઃકરણ આનંદથી ઉભરાઈ જાય છે. આમીન. આ પ્રભુનું વચન છે. બીજો કોરંથી સાત અને તેની ચોથી કલમ. પાઉલ વિશે અદ્ભુત બાબત એ છે કે પાઉલ એ તેના જીવનમાં જે વિપત્તિઓ છે, સતાવણી છે, પ્રશ્નો છે, સંકટો છે, પડકારો છે, એ બધું હોવા છતાં પણ પ્રેરિત પાઉલ એ આનંદની વાત કરે છે અને એ વિપત્તિમાં, એ પડકારોમાં પણ એનું હૃદય આનંદથી ઉભરાઈ જાય છે. પ્રશ્ન થાય કે આ પ્રકારનો આનંદ ક્યાંથી આવે છે અથવા ક્યાંથી પ્રાપ્ત કરી શકાય? એમાં સૌથી પહેલી બાબત આપણે જોઈ શકીએ છીએ કે ઈસુના લીધે સહન કરવાથી એ આનંદ પ્રાપ્ત થાય છે. જ્યારે માણસના દીકરાના લીધે માણસો તમારો દ્વેષ કરશે, તમારો બહિષ્કાર કરશે અને તમને મહેણા મારશે અને તમારું નામ દુષ્ટ ગણીને એ કાઢી નાખશે, ત્યારે તમને ધન્ય છે, તે દિવસે આનંદ કરો, આકાશમાં તમારું ફળ ઘણું છે. લુક છ તેની બાવીસ અને ત્રેવીસમી કલમ. જ્યારે આપણે ઈસુને લીધે સહન કરીએ છીએ, સતાવણી સહન કરીએ છીએ, લોકો આપણો દ્વેષ કરે છે, એ સમયે ઈસુના લીધે સહન કરવાથી આપણે ઈસુ તરફથી મળતો આનંદ પ્રાપ્ત કરી શકીએ છીએ અને આકાશમાં એનું બહુ મોટું ફળ આપણને મળે છે. બીજી બાબત, પવિત્ર આત્માથી એ આનંદ પ્રાપ્ત થાય છે. તે આનંદ આપણા પોતાના પ્રયત્નોથી, આપણી ધાર્મિકતાથી, આપણી યોજનાથી નહીં, પણ પવિત્ર આત્માથી એ આનંદ આવે છે. ગલાતી પાંચ અને બાવીસમી કલમ. ત્રીજી રીતે, ઈશ્વરના રાજ્ય સાથે જોડાયેલા રહેવાથી એ આનંદ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. જ્યારે આપણે ઈશ્વરના રાજ્યને શોધીએ છીએ, તેની સાથે જોડાઈએ છીએ, ત્યારે એ આનંદ આપણને પ્રાપ્ત થાય છે. અને ચોથી રીતે, વિશ્વાસ કરવાથી. ઈશ્વર પર વિશ્વાસ રાખવામાં અખંડ હર્ષ તથા શાંતિથી ભરપૂર આપણે થઈએ છીએ, એ બાબત આપણે આપણને જોવા મળે છે. રોમન પંદર અને તેરમી કલમ. જ્યારે ઈશ્વર પર વિશ્વાસ રાખીએ છીએ ત્યારે એ વિશ્વાસ આપણા જીવનોમાં અખંડ આનંદ, હર્ષ, શાંતિ એ ઉત્પન્ન કરે છે. અને પાંચમી રીત, ઈસુ ખ્રિસ્તને પ્રભુ તરીકે જોવાથી, જાણવાથી એ આનંદ પ્રાપ્ત થાય છે. અને ફિલિપી ચાર અને ચાર કહે છે કે પ્રભુમાં સદા આનંદ કરો. પ્રભુમાં રહેવાથી, પ્રભુને જોવાથી, પ્રભુને જાણવાથી, પ્રભુને અનુભવવાથી એ આનંદ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. અને ફિલિપી ચાર ચાર કહે છે, પ્રભુમાં સદા આનંદ કરો.
અને છઠ્ઠી રીત, સાથી વિશ્વાસીઓ તરફથી પણ આપણને એ આનંદ પ્રાપ્ત થાય છે. જ્યારે જેઓ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે, જેઓ ખ્રિસ્તને અનુસરે છે, જેઓ ખ્રિસ્તના વિશ્વાસમાં દ્રઢ રહે છે, તેમના સહાયકારી બનવાથી પણ આપણને આનંદ પ્રાપ્ત થાય છે. બીજો કોરંથી તેનો પહેલો અધ્યાય ચોવીસમી કલમ જણાવે છે. અને સાતમી અને છેલ્લી રીત, વિપત્તિ. વિપત્તિ એ ધીરજને, ધીરજ એ અનુભવને અને અનુભવ એ આશાને ઉત્પન્ન કરે છે. અને પાઉલ કહે છે રોમન પાંચ તેની બેથી ચાર કલમમાં પાઉલ કહે છે કે ઈશ્વરના મહિમાની આશાથી આનંદ કરીએ છે. એ વિપત્તિ એ આશા અને આનંદ આપણા જીવનોમાં લાવે છે. માટે વિપત્તિ એ આશા અને આનંદ એ આપણા જીવનમાં એનો ઉમેરો કરે છે. માટે આ સાત રીતથી આપણે ઈશ્વરમાં આનંદ કરી શકીએ છીએ. ઈશ્વરના લીધે સહન કરવાથી, બીજી છે પવિત્ર આત્માથી, ત્રીજું છે ઈશ્વરના રાજ્ય સાથે જોડાયેલા રહેવાથી, ચોથું છે વિશ્વાસ કરવાથી, પાંચમું છે પ્રભુ ઈસુ ખ્રિસ્તને પ્રભુ તરીકે જોવાથી, તેમનામાં રહેવાથી, તેમને જાણવાથી, છઠ્ઠું છે સાચા વિશ્વાસીઓ તરફથી અને અંતિમ અને સાતમું છે વિપત્તિઓથી. પાઉલ કહે છે સર્વ વિપત્તિમાં મારું અંતઃકરણ એ આનંદથી ઉભરાઈ જાય છે. પાઉલ આ સાથે આજે આપણને કહે છે, જણાવે છે, સમજાવે છે અને શીખવે છે, જેમ હું ખ્રિસ્તને અનુસરનારો થયો છું તેમ તમે મને અનુસરનારા થાઓ. અને ખ્રિસ્ત દ્વારા ખ્રિસ્તમાં ખ્રિસ્તમાં રહીને આપણે એ આનંદ પ્રાપ્ત કરી શકીએ છીએ, એ આનંદ આપણે માણી શકીએ છીએ. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણે દરેકની સહાય અને મદદ કરે. God bless you.